વખત ના વખત વયા ગયા આમાં ને આમાં, અમારે આમાં ને આમાં વખત વયું ગયું.
તમારા મમ્મી પપ્પા જે છે, દાદી છે, એની પાસેથી શીખ્યા હશો ને, ઈ બનાવતા હશે ને?
હા, અત્યારે આ ઈ બનાવતા હતા. પછી અમને કે છોડ્યું તમે કાલ સવારે પરણીને વયા જાશો અત્યારે શીખો.
હા, બરાબર છે. અને પછી અહીંયા આવી રીતે આખું બાંધવામાં આવે છે.
બાંધવામાં હજી આને માથે કાલ ટેમ રહેશે તો કાલ નાખશું, તારે નકર કાગડા ઉડી જાય, બરી જાય તડકાના, એવું થાય બેટા.
તો મિત્રો, સૌથી પહેલા હું તમને બતાવીશ જે જત સમાજ દ્વારા આ જે રાડા, જે ઓલી સાટીઓની જે આખી પોતાની પરંપરાગત જેને કહેવાય કે ઝૂંપડીઓ કઈ રીતે બનાવતા હોય છે, કેટલા વર્ષોથી પરંપરા, કેટલા દિવસોની મહેનત કરતા હોય છે ત્યારે આ બનતું હોય છે. તો આજે હું તમને લઈને આવ્યો છું જે અકવાડાનો જત વિસ્તાર છે, એવી જગ્યા ઉપર જે દુર્લભ દ્રશ્યો છે, જે સૌથી પહેલા હું તમને આજે બતાવી રહ્યો છું. આવી બધું ઘણી બધી એવી વસ્તુઓ હોય છે જે અલૌકિક હોય છે, અચંભિત હોય છે, જે તમે પહેલા ક્યારેય નથી જોઈ. આજે હું તમને બતાવીશ કે 2025 2026 ચાલે છે ત્યારે દુનિયા ઘણી બધી આગળ વહી ગઈ છે, ત્યારે આજે જત સમાજ જે પોતાના પરંપરાગત જેને કહેવાય કે જે પહેલેથી જે પોતાની રહેણી કહેણીથી જે રહે છે, પોતાના જે ઝૂંપડાઓ બનાવે છે, એ જ રીતે હજી પણ 2026માં પણ આવી જ હાલતમાં રહે છે. આજે પણ જેને કહેવાય કે એમની જે મહિલાઓ છે એ પોતાના જે હાથ બનાવટ જે છે એનીથી જ કરીને આખા જે ઝૂંપડાઓ કમ્પ્લીટલી જે છે એ બનતા હોય છે. પહેલા હું તમને બતાવીશ કે પહેલા જે આખી જે સાટીઓ હોય છે, જે હું તમને બતાવું, આ જોઈશ ને, જો આ તમે જુઓ કે સૌ પ્રથમ આવી સાટી હોય છે, બરાબર છે. એ લોકો પેલા લાવતા હોય છે, પછી એને વ્યવસ્થિત રીતે જેને કહેવાય કે આને તોડી કાપીને એમાંથી જે પરફેક્ટ સાટીઓ જે ચાલતી હોય એવી જે કડબમાંથી જે નીકળતી હોય છે એ લાવતા હોય છે ને પછી એને કમ્પ્લીટ કરીને આ સાટીઓ જે છે એને ગૂંથવામાં આવતી હોય છે દોરીઓ દ્વારા, અને દોરીઓ દ્વારા ગૂંથીને પછી એને કમ્પ્લીટ કરવામાં આવતી હોય છે ને પછી જ્યારે ઝૂંપડા બનતા હોય છે, જે તમે જોવો છો કે આ રીતે જે આખી જે છે કમ્પ્લીટલી જે સાટીઓ છે એને બાંધવામાં આવતી હોય છે. જે આ દાદી છે એ કમ્પ્લીટલી જે સાટી છે એ બાંધે છે. તમે જોવો છો પરંપરાગત રીતે એમની જે જીવનશૈલી છે, એમના વડીલો છે, એના બુઝુર્ગો છે, એનીથી જે જોતા આવ્યા છે, બરાબર છે. એ રીતે જુઓ, તમે જુઓ કે સામેથી લઈને એકદમ બધી પરફેક્ટ જ છે. જુઓ, એકદમ જે લાકડીઓ જોશો એ બધી પરફેક્ટ જ છે, બરાબર. પહેલી સામે આપણે જોઈ એ બધી હતી, એની અંદર જેને કહેવાય કે આખી આડી ને અવળી ને એવી હતી, પણ હવે જે આખી જે સીધી થઈ ગઈ છે. આપણે દાદીની સાથે થોડી ઘણી વાત કરશું. કેમ છો દાદી, મજામાં?
સારું બેટા, અમારે ભાઈઓની દયા છે.
હવે દયા છે એમને.
હા
હવે આ અત્યારે તો દુનિયા બહુ આગળ વધી ગઈ, બધા અમે બધા તો સિમેન્ટ, કાંકરી, સ્લેબ એસી માં રહીએ છીએ.
હા હા, હા, રીસ.
તમે આજે પણ હજી આવી રીતે કેમ?
આજે હવે અમારે પછી શું કરવું બેટા?
હજી આવી તમારા જે
અમારી આવી જ હાલત છે.
હજી આવી?
રાજાશાહીના વખતના અહીંયા આ હાલત છે અમારી.
હા હા હા.
હા, આ તરાટા બનાવીએ બાજરાના, એના 10 રૂપિયા 15 રૂપિયા પૂરાના છે.
તો આ તમે શું બનાવો છો અત્યારે?
હરિયાલા તમે ભાડો એવું છે, શું કરવું?
આ જે છે એ રાડા જ છે ને?
એ બાજરાના રાડા છે.
બાજરાના રાડા છે એમ ને?
હા, અમે ખેતરવાળા આગળથી લઈ આવીએ.
તો આ લાવો ક્યાંથી તમે? હા,
હવે આવા હરિયાલાના તોય અમારે 10 રૂપિયા પૂરો. શું કરું?
10 રૂપિયાનો પૂરો.
10 રૂપિયા પૂરો બેટા.
હા હા. તો એમાં પાછા બધા તો હાલતા નહીં હોય ને આમાં?
આમાં કેમ હાલે બિચારા?
પછી એમાં અડધા અડધા જે છે હાલે એવા જે આમાં તમારે,
હા હા, એમાં આ એ બધું જો નુકસાન હોય ને એ બધું અમારે વેઠવાનું. કેમ કે આમાં હડિયેલા ને કરે, તૂટેલા ને કરે, પણ ઓલો છે ને ભાઈ ખેતર વાળો, એ પૂરાનો ધણી.
બરાબર, એ તો 10 રૂપિયા પૂરા લે.
10 રૂપિયા પૂરો, નકર તમે કે જવૈયા જાઓ, અમે તો કઈ બીજે દઈ દઈએ.
આ તમે આ જે છે એ કઈ રીતે શીખ્યા, ક્યાંથી?
અમારે પેલા ગઢિયા ને ગઢિયા ને આમાં વખત ને વખત વયા ગયા, આમાં ને આમાં અમારે આમાં ને આમાં વખત વયું ગયું.
તમારા મમ્મી પપ્પા જે છે, દાદી છે, એની પાસેથી શીખ્યા હશો ને?
હા, તારે આ ઈ બનાવતા હતા.
એ બનાવતા હશે ને?
પછી અમને કે છોડ્યું તમે કાલ સવારે પરણીને વયા જાશો અત્યારે શીખો. તે અમે શીખવા માંડ્યા.
હા
શું કરવું બીજું કઈ?
હા હા હા.
અમારે પથ્થર કે અમારા મકાન પેલા કાંઈ ન હતો ભાઈ, ગઢિયાનું અમારે.
તો આ જે છે કેટલા દી થાય આ બનતા આમ?
આમાં બાપા નવરાઈ નું ટેમ છે. હવે આમે બીજું કામ આવી જાય, કોક બોલાવે હાલો ને મને આ કામ કરી દો, તો ત્યાં આવી જાય તો 8-9 દી થઈ જાય, નકર કોક હોય તો એક દી માં ઉકલી જાય.
હા હા. એક દી માં ઉકલી જાય ને ક્યારેક 9 દી 10 દી થાય.
હા હા, એવું થઈ જાય બેટા. ને હવે આ જો આ હુતર લેવા જઈએ ને આવું આના સર 130 રૂપિયા છે કિલાના, ને નકર આના છે 150 રૂપિયા લે અમારે આગળથી.
હમ.
ને ઓલો કાંથી લઈ ને કાંથી તો વરદી ન હાલે, તૂટી જાય.
બરાબર બરાબર. તો કાઠી હારી પડે કે દોરી હારી પડે?
આ દોરી હારી પછી આ તૂટી જશે ને તે ફરીને બીજો એમાંથી ઉપાડવાનું.
બરાબર. તોય હજી હારી જ રહ્યા, ઓલા હાંઠીઓ તૂટી જાય તોય તે.
હા હા હા, તો એ પણ આપણું આ દોરી તો રહી જાય. એટલે કાંથી લાવીને કાંથી એક વરસ નથી પૂરો કરતી, તૂટી જાય, હળી જાય, હળી.
અને આખું જયારે ગુથાઈ જાય છે પછી તમે ક્યારે લગાડી દો?
હા,
ઝૂંપડું કઈ રીતે બનાવો?
જો હાલો તમને હમણાં દેખાડું ઝૂંપડું બનાવીએ.
આજે જ તે, હમણાં જ
આજે ત્યાં હમણાં એ શરૂઆત છે કામ ત્યાં અમારો.
હા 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 હા.
આ તો દીકરો છે અમારા દીકરાનો.
હા, તો હમણાં આપણે જોવા જઈએ, પણ આ જે થઈ જાય પછી ત્યાં લગાડી દો ઝૂંપડામાં તમે.
હા હા, ઝૂંપડા લગન.
પછી કેટલા દિવસ, કેટલા વર્ષો સુધી આ કમ્પ્લીટ?
આ વરસાદ એક વાર માન હાલે, બીજે વરસ તો પાછી અમારે ઈ મહેનત
વર્ષ 2 વર્ષ હજી હાલે.
નથી ને હાલતી હાલતો બેટા કે બધું આ હળેલું છે.
હમ હમ.
અને મેં તકલીફ દીધી, હારા હોય ને તો વરદી દીધી કાઢી જાય, તો વરદી એક વાંધો ન આવે આપણે.
બરાબર, સારું હોય.
આ રડો વરદીમાં એ બનાવી તો બીજો વખત ઓલો થઈ જાય, તો અમારે આમાં ને આમાં જિંદગી ગઈ.
તમારું નામ શું કીધું?
મારું નામ કરીમાબેન.
કરીમાબેન. તમે આ કેટલા વર્ષથી બનાવો છો આખા
આ તો અમારા ગઢિયા બનાવી ગયા. મારે આ કેટલી મારે તો કઈ ખબર નથી, અમારે અભણ છે, કઈ નિશાળ હતી નહીં.
હા,
અમારે પેલા નદી આવતી હતી ત્યારે કોઈ જાતું ન. હમણાં આ નિશાળ તો હમણાં થઈ, હવે બાળકને મેં ન્યા મોકલીએ છીએ.
અને આપણી જે અહીંયા બધી બૈરાઓ હોય છે, મહિલાઓ હોય છે, એને બધાને આવડતું હોય કે અમુક અમુકને જ આવડે?
હા, ના, બધાને આવડે. હવે હું કે અમારા જીવન આમાં છે, પછી આવડીને ક્યાં જાય?
આ વાત સાચી, જીવન જ આ રીતે છે.
જીવન અમારો હાથ છે.
તો અત્યારે તમને હજારો લોકો જોવે છે, તમારે આમ સુખ સગવડ વિશે શું કહો છો? એટલા વર્ષોથી તમે આવા ને આવા જે વગડામાં તમારું જીવન કાઢી નાખ્યું.
હા, કાઢી નાખ્યું, શું કરવું બેટા?
અત્યારે દુનિયા તો બહુ આગળ વધી ગઈ છે અને તમે હજી આ હાટીકડાના જે ઘર છે એમાં રહ્યો.
ભાઈ બધી અમે, હા, અમે આ પશુપાલન ધંધો કર્યો ને એમાં ને એમાં રહી ગયા. જો પેલા અમારે ઊંટ હતા, એ ઊંટ અમારે ઘરે જતા હતા.
હા,
અમે ઈ ઊંટ આવો ઝાડવો ન ખાય, એ તો તમરિયા હોય ને ભાઠાના ઈ જ ખાય. એ અમારો ધંધો હતો બેટા. હવે એમાંથી એ બધો પરસવાળા રહેવા દેતા નથી. પછી અમારે શું કરવું? તો કોકને એક બકરો, કોકને બે ને કોકને ભેંસ ને કોકને ગા ને એમાં ને એમાં બધું પૂરો કરવી અમે.
બરાબર બરાબર. તો અહીંયા બધા ઘર જે છે અમુક જે આપડા એ બધા હાથી તે લગાડેલી હોય એમ,
હા હા, બધે આઠી હશે. હા, અમુક ને બચારાને ભગવાન ઈ હળવું હળવું કરીને ઓલો કર્યું છે, નકર અમારે બધાનું એવું છે બેટા, બધાને હાથી છે.
બધાને હાથીઓ જ છે. તો મિત્રો કાંઈક ને કાંઈક હજી આ લોકો જે છે પોતાની જીવન જેને કહેવાય કે દેહ મૂક્યો પણ વેહ ન મૂક્યો.
નથી મૂક્યું. પણ હવે અમારા છોકરા એ મૂકી દીધું, હજી બાઈએ અમારે નથી મૂક્યું. હા, છોકરા હવે ધંધે જાય તે પાટલો ને બધું પેન્ટ પહેરી એવું બધું જાય, પણ અમે નથી મૂકી બાઈ.
હજી સંસ્કૃતિ તમારી જૂની જે જીવન શૈલી છે હજી એમ જ જીવન જીવો છો.
હા હા, બસ એમાં છે ઈ બેટા.
તો મિત્રો આ હતા કરીમા બેન. તમારી ઉંમર કેટલી હશે હજી?
હવે બેટા તો કહું તો શું કે પેલા મેં ભણ્યા હોય તો કોકને ખબર હોય. હવે તો આ નિશાળ હતી ને કાંઈ નહીં એવું હતું. હવે વાયથી નિશાળ થઈ છે તો હવે છોકરાને તગડી જાઓ, અમારે કઈ અંગૂઠા સાફ છીએ અમે.
હવે અંગૂઠા જ આપશી.
હા,
એટલે મિત્રો કાંઈક ને કાંઈક વાત કરીએ હજી જેને કહેવત છે ને આપણી કે દેહ મૂક્યો પણ વેહ ન મૂક્યો, તો હજી આજે આ સમાજ છે જે પોતાની જે જીવન શૈલી છે, પોતાની જે સંસ્કૃતિ છે એને હજી અડગ ને અડગ વળગી રહ્યો છે. આપણે દાદી જેને કહેવાય કે જો હજી આજના સમયમાં પણ એ પોતાની જીવન શૈલીમાં જે આખું જે છે એ ઝૂંપડી છે આખી તૈયાર કરશે. હું તમને આખી જે બનેલી છે એ પણ અમને બતાવું છું, બરાબર છે? આખું હોય છે ખાલી, બરાબર છે? અને પછી અહીંયા આવી રીતે આખું બાંધવામાં આવે છે.
બાંધવામાં હજી આને માથે કાલ ટેમ રહેશે તો કાલ નાખશું તારે, નકર કાગડા ઉડી જાય, બરી જાય તડકાના, એવું થાય બેટા.
આ જે ઉપર દાદી કહે છે કે ઉપર જે છે ને એ સાટીયું નાખવાની. જો અહીંયા આગળ કેવી રીતે ગોઠવી, આ જે છે એ તમે જ ગોઠવી છે ને આવડિયા?
હા હા, એ અમે જ ગોઠવી છે.
આ નવી છે બધી, બરાબર છે.
આ નવી છે. હા, આ જૂની કાઢવાની, હજી આ હાલ છે, નકર કાઢી કાઢવાની, નવી નાખવાની.
જો મિત્રો આ જે છે ને આખી જે જૂની સાટીઓ છે બધી, બરાબર છે? આ જૂની છે ને એ કાઢી નાખવાની અને પછી નવી, આ નવી નાખેલી છે દાદી? આ જે છે એ નવી છે ને?
હા, એ નવી છે.
આ નવી છે. જો પછી આવી રીતે આખી નવી જે છે ને એ આખી બનાવવામાં આવે અને ઉપર જે છે ખાલી જે તમે જોવો છો અહીંયા ઉપર નાખી દેવામાં આવશે.
નાખી દેવા, નકર પવન ઉડી જાય બધું.
બધું પવનનું ઉડી જાય.
ઉડી જાય.
બરાબર છે.
બળી જાય, ઉડી જાય.
હમ હમ હમ.
એટલે અમારે પછી હા.
હોય શિયાળો હોય, ટાઢ હોય, તડકો હોય, તો આમાં જ રહેવાનું.
આમાં જ રહેવાનું, બીજું ક્યાં અમારે ક્યાં જવું બેટા?
બરાબર. તો આમાં ટાઢમાં આ ગરમી ગરમ લાગે કે?
નહીં નહીં, આમાં શું ગરમ લાગે બેટા? એટલે પવન એવો ને એવો આવે, પણ તો એમાં રહેવાનું તો અમારું આ જ છે મકાન, તો આ મકાન અમારું છે.
તો વરસાદમાં પાણી ન પડે આમાં?
પાણી પડે, પણ જો કેટલા કાગળિયા દીધા છે.
બરાબર. જો આ પ્લાસ્ટિક દાદી કહે છે કે નાખેલા છે અને પછી જે આ સાંટી છે એને ઉપર પાથરવામાં આવશે.
હા, પ્લાસ્ટિક ના, હા. હા, પછી હા.
ગરમીમાં
ગરમીમાં થોડીક રાહત મળે આમાં અમારે, પણ તોય આમાં તોય ગરમી થાય.
તોય ગરમી તો થાય.
પછી હું કહીએ કે આ કાગળ છે ને બધા ઉતારી લે તો પછી આમાં તરાટામાંથી હવા આવે.
હા હા,
બસ એવું છે બેટા અમારે તો.
બરાબર બરાબર. એટલે મિત્રો કંઈક ને કંઈક વાત કરીએ તો હજી પણ જે જત સમાજના લોકો છે આવા આવા જેને કહેવાય કે વિસ્તારની અંદર જિંદગી જીવે છે.
હા,
હજી જે કહેવાય કે આ જે સાંટી આખી જે છે એનીથી જ બનાવીને આવા ઝૂંપડાઓમાં રહે છે અને એની જે પરંપરાગત આ વર્ષોથી તમારા બાપ દાદા આવી રીતે રહેતા આવ્યા છે ને?
આવા જિંદગી જ કાઢી કાઢી જિંદગીની નીકળી ગઈ બેટા.
હા હા હા.
અમે નાના નાના હતા, રાજાશાહીના વખતના આમ નામ કાઢી છે અમે.
તો અહીંયા રાજાશાહી વખતના?
હા, એ રાજાશાહીના વખતે કે રાજાશાહીને જે બંધાણું છે ને તે અમારા ગઢિયા હતા ને એ કેટલીથી પાણીને હવે માપણી થયું ને આમ થયું ને કેટલી ધાર કરી છે અમારા ગઢિયા.
હા, કે આટલી જગ્યા તમને રહેવા આપી રાજા.
અને એટલે એ એવું છે ત્યાં એને રાજાશાહીના બંગલા છે ને એ અમારા ગઢિયા હતા, એ પાણીની આમ ધાર કરી એની માટે બંધાણા છે.
હા હા.
તેનું નામે અહીંયા ને છે તેનું ને એને છે.
કે દુના હજી આયા ને આયા ને.
એક અમારું આ પહેરવાસ ઈ ને છે.
તો અત્યારે હવે છોકરાઓને ને બધાને ભણવા ને કેમ જાય છે કે નથી જતા?
હવે તો જાય ને ભાઈ સ્કૂલ અહીંયા પણખે રહી ત્યારે જાય. પેલા અમારે આ કોઈ નદી કા રસ્તો કે રોડ કઈ હતું નહીં. જો મેં આવે ને છોકરા અમારા બંધ ન ક્યાંથી જાય કે એટલે મેં એને કારે નદી આવી જાય, કઈ કહેવાય નહીં. એટલે અમે કઈ મોકલતા નહોતા, અમે પોતે ને ગયા ને અમારે પ્રજા નહોતી. હવે પ્રજાની પ્રજા છે, એને આ સ્કૂલ છે 5 ધોરણ હવે મોકલીએ છીએ. 5 ધોરણ પૂરા થઈ જાય પછી આપણે ગુરુકુળમાં જાય, એમાં ન્યા જાય છે બેટા.
ગુરુકુળમાં જાય.
અમારી જિંદગી આમના વહી ગઈ છે.
જિંદગી દાદી કહે છે એની જિંદગી આમના વહી ગઈ, આ રાડાના ઝૂંપડામાં વહી ગઈ અને આ વગડામાં વહી ગઈ, આ સીમમાં વહી ગઈ.
હા, આમના. હા, જ્યાં
હજી આજે બે તમને અગાઉ પણ કીધું ત્યારે પણ આ લોકો હજી એવી જ જિંદગી જીવે છે.
હા, ઈ ને ઈ છે અમારી દશા.
લોકો અત્યારે ચાંદ ઉપર દુનિયા પોગી ગઈ છે. આજે જત સમાજ છે હજી પોતાના પરંપરાગત પોતાની જીવનશૈલી પોતાની સંસ્કૃતિને વળગી રહ્યો છે કંઈક ને કંઈક. અને આ રીતે જે છે એ મેં અગાઉ તમને જત સમાજ બતાવ્યો હતો, અકવાડા છે, સવાઈનગરનો છે, પણ આજે ખાસ મેં તમને બતાવ્યું કે જે આ ઝૂંપડાઓ એ બનાવીને કઈ રીતે રહે છે, કઈ રીતે ઝૂંપડા બનાવે છે એમની મહિલાઓ પરંપરાગત 8-10 દિવસ, મહિનો દિવસ આ તૈયાર કરે ત્યારે વર્ષ દિવસ સુધી આ હાલે છે આ ઝૂંપડું.
હા હા.
પછી પાછું એને જેને કહેવાય એ નવેસરથી બનાવવું પડે છે અને પછી આની અંદર રહેવાનું હોય છે. એટલે હજી એવી ને એવી જિંદગી. તો હેઠે તળિયામાં હેઠે પાછું દાદી શું રાખો?
તળિયામાં અમે ભાવ કોકને હવે ખાટલા થયા છે, નકર અમારે ખાટલા પેલા ન હતું આવી ભાવ.
આ જીવ જંતુનું બીક ન લાગે?
હવે અદર અલ્લાહ રાખે.
એટલે કે છે કે અલ્લાહ રાખે એમ.
હા.
એટલે લોકોનો વિશ્વાસ છે, ઈમાન છે, એ બહુ મોટી વસ્તુ છે. તો મિત્રો, ખાસ જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.